નમસ્કાર ખેડૂત મિત્રો, હવે રાયડો વાવવાની સિઝન આવી ગઈ છે, તો દરેક ખેડૂત મિત્રોએ રાયડાને 2થી 3 કલાક પલાળીને તડકામાં સૂકવીને જો તેનું વાવેતર કરવામાં આવે તો રાયડો ઉગવામાં સારો એવો લાભ મળે છે. અને જો દરેક ખેડૂત મિત્રોના ખેતરમાં વરસાદ પણ સારો એવો પડ્યો છે, તો વરસાદના ભેજે જો કોઈ ખેડૂતને વાવેતર કરવું હોય તો સારા એવા ભેજની અંદર વાવેતર કરી દેવામાં આવે તો વહેલાસર વાવેતરના કારણે રાયડાની અંદર મેલો અને મચ્છી આવતું નથી, માટે રાયડામાં સારું ઉત્પાદન મળશે. એટલે દરેક ખેડૂત મિત્રોએ વહેલાસર રાયડાનું વાવેતર કરી દેવું.
અમારી આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો.